જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક 2025ના એસપી અને સીસી એટલે કે વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસના વિભાગ એ અને બી ઉપર ચર્ચા કરશું. પ્રશ્નપત્ર નંબર 6, વિભાગ એની અંદર પહેલો પ્રશ્ન છે, સામાન્ય રીતે બેંકને નીચેના પૈકી કયો પત્ર લખવામાં નથી આવતો? જવાબ આવશે ખાતું ખોલાવવા માટેનો. બીજું, અગ્નિશામક દળની સેવા એ કેવી સેવા કહી શકાય? જવાબ આવશે જાહેર ઉપયોગી. ત્રીજું, નિયુક્તિના પત્રના અંતમાં શું પાઠવવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, શુભેચ્છા. ચોથું, વીમાધારક સંભવિત આફતો અથવા જોખમો સામે રક્ષણ મેળવવા વીમા કંપનીને શું ચૂકવે છે? જવાબ આવશે પ્રીમિયમ. પાંચમું, ઈ બુકિંગને બીજી કઈ રીતે પણ ઓળખાવી શકાય છે? જવાબ આવશે ઈ રિઝર્વેશન. છઠ્ઠું, મૌખિક રજૂઆત દ્વારા ધાર્યું પરિણામ લાવવા નીચેના પૈકી શેની સજ્જતા જરૂરી નથી? જવાબ આવશે નાણાંની. સાતમું, કયા દસ્તાવેજ દ્વારા જાહેર ભરણા માટે આમંત્રણ આપવામાં આવે છે? જવાબ આવશે વિજ્ઞાપન પત્ર. આઠમું, કંપનીનો સેક્રેટરી ભરણા ચિઠ્ઠીના આધારે હપ્તાની નોંધ કયા પત્રકમાં કરે છે? જવાબ આવશે સભ્ય પત્રકમાં. નવમું, ત્યાગપત્ર શેની સાથે સંકળાયેલ છે? જવાબ આવશે હકના શેર. દસમું, શેરધારક નાદાર જાહેર થાય ત્યારે? તો જવાબ આવશે ફરજિયાત ફેરબદલી થાય છે. અગિયારમું, સ્વૈચ્છિક ફેરબદલીમાં ખાલી જગ્યા. તો જવાબ આવશે મિત્રો, સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે. બારમું, ડિબેન્ચર ધારક કંપનીનો કોણ છે? તો જવાબ આવશે લેણદાર. 13, ડિબેન્ચર શબ્દ કયા મૂળ લેટિન શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે? જવાબ આવશે ડિબેર. 14, પેઢીના ભાગીદારો વ્યક્તિગત કે સંયુક્તપણે કંપનીનું સભ્યપદ શું કરી શકે? તો કે જવાબ આવશે મેળવી શકે છે. 15, જાહેર કંપનીના ડિરેક્ટરની કુલ સંખ્યાના ઓછામાં ઓછા કેટલા ભાગના ડિરેક્ટર ક્રમ પ્રમાણે નિવૃત્ત થવા પાત્ર છે? જવાબ આવશે 2/3. 16, સંચાલક કેવા પ્રકારની સંપત્તિ મેળવી શકે? માત્ર રોકડ. 17, કંપની એ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ એટલે કે સંચાલક મંડળની વર્ષમાં ઓછામાં ઓછી કેટલી સભા બોલાવવી જોઈએ? જવાબ આવશે 4. 18, જાહેર કંપનીમાં એ 5001થી વધુ સભ્ય હોય તો સભ્ય ગણ સંખ્યા તરીકે માની લેવામાં આવશે. કેટલા સભ્યો? તો કે 30. 19. લિક્વિડેટરની નિમણૂકની જાણ આવકવેરા અધિકારીને નિમણૂક તારીખથી કેટલા દિવસમાં કરવી જોઈએ? જવાબ આવશે 30 દિવસમાં. 20મો, ખાનગી કંપનીમાં ઓછામાં ઓછી કેટલી સભ્ય સંખ્યા થાય તો કંપનીને ફડચામાં લઈ જઈ શકાય? જવાબ આવશે 2થી ઓછી. આ મિત્રો જોયું આપણે વિભાગ એ. હવે આપણે ચર્ચા કરશું વિભાગ બી ઉપર. 21મો પ્રશ્ન છે, કઈ પોલિસીમાં વીમાધારકના મૃત્યુ બાદ તેના વારસદારને ચોક્કસ ચૂકવણી કરવામાં આવે છે? જવાબ આવશે આજીવન વીમા પોલિસી. એમાં વીમાધારકના મૃત્યુ બાદ તેના વારસદારને ચોક્કસ ચૂકવણી કરવામાં આવે છે. ઈ કોમ્યુનિકેશનના કેટલા પ્રકાર છે મિત્રો? 8. પહેલું ઈ કોમર્સ, બીજું ઈ બેન્કિંગ, ત્રીજું ઈ ટેન્ડરિંગ, ચોથું ઈ ઓક્શન, પાંચમું ઈ ફાઇલિંગ, છઠ્ઠું ઈ બુકિંગ, સાત ઈ સ્ટેમ્પિંગ, આઠ ઈ ગવર્નન્સ અને નવ ઈ લર્નિંગ અને વિડીયો કોન્ફરન્સિંગ. 23. નિર્ણયાત્મક અને સૂચનાત્મક રજૂઆતનું એક એક ઉદાહરણ આપો. કોર્ટમાં કેસને અંતે જજનો ચુકાદો એ નિર્ણયાત્મક રજૂઆત છે, જ્યારે શિક્ષણ દ્વારા વિદ્યાર્થીને પરીક્ષાલક્ષી અપાતા સૂચન એ સૂચનાત્મક રજૂઆતનું ઉદાહરણ છે. ત્યાગપત્ર એટલે શું? તે કેટલા ભાગમાં વહેંચાયેલું હોય છે? કંપનીએ મંજૂર કરેલા હકના શેરમાંથી બધા જ શેર અથવા તે પૈકી થોડા શેર કોઈ શેરહોલ્ડર બીજી વ્યક્તિને આપવા માંગતો હોય ત્યારે જે પત્રનો ઉપયોગ કરે તેને ત્યાગપત્ર કહે છે. એ બે ભાગમાં વહેંચાયેલું છે, એક ત્યાગપત્ર અને બીજું શેર મંજૂરીની વિગત. 25. શેર ફેરબદલી મંજૂરી અંગેનો ઠરાવ ક્યારે કરવામાં આવે? શેર ફેરબદલી અંગે આપેલ અરજીઓ ઉપર ચર્ચા વિચારણા તેમજ તેની યોગ્યતાની ચકાસણી કરી ફેરબદલી માન્ય અથવા અમાન્ય કરવામાં આવે છે. માન્ય કરેલ શેર ફેરબદલીને મંજૂર રાખતો ઠરાવ સંચાલક મંડળની સભામાં પસાર કરવામાં આવે છે. 26. રૂપાંતરણક્ષમ ડિબેન્ચર અને બિન રૂપાંતરણક્ષમ ડિબેન્ચર એટલે શું? તો ડિબેન્ચર હોલ્ડર સાથે નક્કી થયેલ કરાર મુજબ નિશ્ચિત સમય મર્યાદાના અંતે જે ડિબેન્ચરનું ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવામાં આવે એવા ડિબેન્ચરને રૂપાંતરક્ષમ ડિબેન્ચર કહેવાય. જે ડિબેન્ચરનું ઇક્વિટી શેરમાં રૂપાંતર થઈ શકતું નથી તેવા ડિબેન્ચરને બિન રૂપાંતરક્ષમ ડિબેન્ચર કહેવામાં આવે છે. 27. કંપનીનું સભ્યપદ કોની વચ્ચે કરાર દ્વારા મળે છે? તો કંપનીનું સભ્યપદ એ વ્યક્તિ અને કંપની વચ્ચેના કરાર દ્વારા મળે છે. 28. વર્તમાન સમયમાં કંપનીનું સંચાલન કોના દ્વારા થાય છે? વર્તમાન સમયમાં કંપનીનું સંચાલન સંચાલક મંડળ દ્વારા થાય છે.
29, કંપનીની વાર્ષિક સામાન્ય સભા ક્યાં અને ક્યારે યોજવી જોઈએ? તો જવાબ આવશે, કંપનીની વાર્ષિક સામાન્ય સભા કંપનીની રજિસ્ટર્ડ ઓફિસ અથવા જે ગામ, શહેર કે નગરમાં રજિસ્ટર્ડ ઓફિસ આવેલ હોય ત્યાં યોજવી જોઈએ અને તે વાર્ષિક સામાન્ય સભા જાહેર રજા કે રવિવાર સિવાયના અન્ય દિવસે કંપનીના કામકાજના સમય દરમિયાન જ ભરવી જોઈએ. 30, કંપનીમાં વહીવટ કરવો ક્યારે અશક્ય બને છે? તો કંપનીમાં મડાખાટ પડી હોવાને કારણે કંપનીમાં વહીવટ કરવો અશક્ય બને છે. ઓકે મિત્રો, તો આપણે ચર્ચા કરી પ્રશ્નપત્ર નંબર 6 વાણિજ્ય વ્યવસ્થા સેક્રેટરીયલ પ્રેક્ટિસની, એટલે કે એસપી અને સીસીની એસાઇનમેન્ટના. તો આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.